વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં વર્ષોથી મગર અને કાચબાઓનો વસવાટ, પરંતુ હવે આસપાસ વસ્તી થઈ જતા નદીમાં કચરોને દૂષિત છોડવામાં આવતા પાણી ગંદકીને કારણે મગરો અને કાચબાઓનું નુકસાન અને વિશ્વામિત્રી નદી પ્રદૂષિત થઈ છે. ત્યારે વિશ્વામિત્રી નદીમાં ભાગ્યે જ જોવા મળતો મગરના હુમલાનો વિડીયો સામે આવ્યો છે. વહેલી સવારે મગરે નદી કિનારે આવેલા એક શ્વાનનો પોતાનો બ્રેકફાસ્ટ બનાવી લીધો. વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને તેમાં વર્ષોથી વસવાટ કરતા મગરો વડોદરાવાસીઓને ભેટમાં મળેલો વારસો છે, પરંતુ માણસોની દખલગીરીને કારણે આજે બંને વિકટ પરિસ્થિતિમાં મુકાયા છે. શિયાળો પૂર્ણ થતાં મગરનો પ્રજનન કાળ હોય છે, ત્યારબાદ માર્ચથી જૂન મધ્ય સુધી ઈંડા મૂકવાનો સમય હોય છે. આ દરમિયાન મગર પોતાનો આશ્રય સ્થાન, ઈંડાને બચ્ચાને બચાવવા માટે માનવ ઉપર હુમલો કરતા જ હોય છે, એટલે માણસોએ આ સમયગાળા દરમિયાન મગર સાથે કોઈપણ પ્રકારના અટકચાળા ન કરવા જોઈએ. વડોદરાના પ્રતાપગંજ ગણેશનગર ઝુંપડપટ્ટી નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કંઈક આવો જ નજારો જોવા મળ્યો. મગરના હુમલાનો વિડીયો સામે આવ્યો છે. મહાકાય મગરે નદી કિનારે આવેલા એક શ્વાનને તરાપ મારી પોતાના મુખનો કોળિયો બનાવી દીધો. સ્થાનિક યુવકે આ વિડીયો સવારે પોતાના મોબાઈલમાં કેદ કર્યો. મહત્વનું છે કે વિશ્વામિત્રી નદી મગરોનું આશ્રય સ્થાન છે. હાલમાં વડોદરા સ્માર્ટ સિટીની આડમાં વિશ્વામિત્રીને ગટર બનાવી દીધી છે. નદીમાં આપણે બેફામ કચરો નાખી રહ્યા છે, જેને કારણે નદીમાં વસવાટ કરતા 300થી વધારે મગર, ત્રણ પ્રજાતિના વસવાટ કરતા કાચબાઓ અને પક્ષીઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે.